મારી વાલી ગાયો ખાવ ખાવ, રેગડા ને બટાકા બધું ઉહેડો, દૂધીને વેલા બેલા ખાવ. આપણે હે નહીં, આપણું થોડું ખેતર હે. ખાવ તમે તાર ધરાઈને ખાવ. હો, હી, હી, હો. મારે ફૂલ જેવી ગાયો ખાવ ખાવ.
હા ભાઈ માથ્યા.
ઓહો રઘુ, આવો આવો મહેમાન આવો.
કેવું
બસ શાંતિ કયો.
આ શું કરો? આ વાડીને કેમ ગાયો ચરાવો?
આપણે હું ગાયો ધરાઈને ખાય ને
આ માથા ભારેનું ખેતર હ.
કોનું? હા, આપણો હું લેવા દેવા. આ
આવશે તો મારશે પછી કહેતા
તો એનું આમ તું કયો ખાલી, તમે ખાલી કયો રઘુભાઈ, કયો ખાલી.
નોમમાં આવશે એટલે પછી દેવાર છે, કહેતા નહીં.
કોણ ખાલી તમે કયો ખાલી.
હારે તને પછી મળીએ. વારું ફોન કર્યું ને.
હવ વારું કોણ છે?
હા તો પછી ચા બા પીવા આવો તારે હવે ઘર બાજુ.
આઈએ તા હેડો તા. કોક દાડો ઓટો બોટો મારો તમારા ઘરે.
ઈયા, ઈયા. હે હે.
હે આ મારી.
ઠંડીનો જોઈ તિરાડ પડી જાય. પાણી નવરું ઉનાળામાં હોય ભરીએ ને તો નીકળી જાય છે.
હા સોમાભાઈ, શું કરો હો?
તાણ. હા રઘુભાઈ બોલો. કોઈ નહીં, આ કુંડી જોવો ના, આ પાણી ઉનાળામાં ભરીએ ને બધું નીકળી જાય બહાર. આ બધું આ રોડ વાળા પણ રોડ આ બાજુ કરવાનો છે, બધું ઉડાડ નાખ્યું છે.
લેડો પેલી બાજુ બોકરા બાજુ બેહો, કોઈ બેહી હોય બેહો.
ના ના બોલો ને, કેવું છે કયો?
ઓય બેહી વાતો કરીએ. ચલા તારે ભેગા થઈએ.
વાવ બોલો ના, એ રોમા કેવું છે કયો? વારું પાણી કરી દીધા બસ.
સારું વારું કરી દીધા.
તાના કેવું છે આમ કામ ધંધો?
કોમ તો સારું ચાલે, પણ એક વાત કહું, પેલો હું નામ માત્યો તમારા ખેતરમાં ગાય ને ભેંસો ચરાવવા લઈને પહેર્યો હો તમારા વાડી.
હા બોલો બોલો ને. હા ચો અરે એને ખબર નહીં હોય, ખબર નહીં ને, ખબર નહીં હોય કે કનું ખેતર ભાઈ એને ખબર નહીં.
ચલો ગાય ભેંસો, ગાય ભેંસો બે બે.
શું લઈ ગયો છે? ગાયો છે એના બાપ ખબર નહીં હોય, મારે ખબર નહીં મારું હોય. ખેડ એને ઊભો રે, એને કરોડ રે તું શાંતિ રાખ.
મેં કીધું તો માથા ભારે હ.
એને ખબર પડે છે કલાક હમણાં ખેતરમાં એને ઓય ઓય મગજ વગર ના ઓય ગાળા ચો લઈ જાય છે તું, ખબર નહીં પડતી તને?
હે હે એવું શું થઈ ગયું? પણ આ ખેતરમાં ગાય તો ચાલે ને, પણ
હું વાય કને તારા હોય બાપા મારી વાય છે, ખબર નહીં પડતી તારા? જો પૂછો કે છા કરવાની લાવવાનું ખબર નહીં પડતી તારા?
ગાય તો માતા કે એમને ખવડાવવા પડે.
અલા માતા કેવા તારા ઘરની તું માતા મોને છે, તારા મુજે માતા મોનું છું, અમારે માતા છે.
આવું ના કરો, તમે જે હોય એ સમજાઈ દેજો ભાઈ,
એ સમજાઈ દે લેવાના તાના કોને તારે કહેવાય તો કોનું કે
સમજાઈ દેજો. મારું લે આ લેવાનું.
હું ખબર નહીં પડતી કોકના ક્ષેત્રમાં પેલું કરવા દે તારા.
બાદશો નહીં, બાદશો નહીં.
મારે ગાય તો ચરવા જતી રહી, હું કાઢવા આવ્યો તો મારે નહીં રાખવી, ફેદોડી નાખ્યો હોવે.
હા ખરો વાસો નેચી રાખ, વાસો નેચી રાખ. એ
આ દંડો બંડો બતાતો નહીં ભા. હે તારું ખેતર હે ને તો તારું ખેતર હે ને ભાઈ, મારે ગાયો આવી હતી.
તું હના તું જતો રે, જતો રે ભાઈ, માર નજરની હોમાં જતો રે.
મારે નહીં જોવાનું, મારે નહીં જોયું ને, લાકડી
રઘુ સમજાય ને.
ભાઈ
પાડી નાખ્યો હોવે.
આ જો પ્લાસ્ટિક નો ધોકો મોરો ભાજુ છે તારા, તારા ટોગા હાજર નહીં થાય.
પ્લાસ્ટિક જે આ જોઈ લે,
ગાયો કાઢ તું, તું ગાયો કાઢ, તને કીધું ના તું ગાયો ગાયો ગાયો
એ મારે નહીં જોવાનું, ગાયો ચર ગા રે દો રે દો રે દો રે દો
એ
ગાયો કાઢ તું આમ ગાયો.
રે દો.
ગાયો ગાઢવી નહીં ગાઢવી.
રહેવા દો.
આઈ જા હેડ. અંગે બે તું ખરે.
સ્ટાર્ટ.
એ તને કઈ દીધું તાર ગાયો કાઢવાની નહીં કાઢવાની?
મારે નહીં કાઢવી, હું કર લઉં?
રઘુ સમજાય છે છેલ્લી વારના કે ભાઈ ધોકો અને એનો બૈરો.
આ બંકન તો ખબર નહીં, આ લાકડી લઈને
બંકો તારા ખંડો તું બંકો ઓય આખા ગામમાં મારું નામ છે.
ગાય તું જીસેલ પીવા મારા આટલા ચલાવી આવ કર લે તું બોલ.
ભલે તું સમજાવ તને.
સમજાવું તું. હા બોલ. હા ખબર નહીં પડતી. હા બોલ.
અરે ગાયો કાઢતો નહીં.
મારે નહીં કાઢતો.
ગાયો નહીં કાઢતો.
તું લઈ લે તું રક્ષા કરો.
Two, three, ચાલ. ઓય તારા ગાયો લેવાની હે?
માર તો ગાય આટલા જ ચરાવી તારે.
ગાયો લઈ લે, મજા નહીં આવે તને કહી દઉં. ગાયો લઈ લે.
મારે નહીં લેવી.
અલ્યા પણ તારા તો કોકરા ખેતરમાં પૂછા કાછા કર પેલું કરતું હોય હારું.
ગાય જતી રહી, મેં ગાડી હાથે કરી.
તાણા. એક તો આજકાલનું આવ્યું ને.
તો યાર રઘુભાઈ આગળ તો
રઘુ સમજાય છે એને હું કરે બોલા એને હું કરે કનો વાખ છે ભાઈ કનો ગામની પબ્લિક ને પૂછો કનો વાખ.
રઘુભાઈ પણ આગળ જતા રહી ગયા તમે.
ઓય એનો વાઘ ના ડરતો.
મગજની દઈ ના કરો નકર આ બંકો બગડશે.
બંકો છે એના ઘરનો બંકો.
મારો મારો તમતાર, હા હું લે હા
તારા હું એ મારા હું તારા હું એ ગાયો કાઢ નાખજો. તું ગાયો કાઢ નાખજો.
છોડો લે.
તું ગાયો કાઢ નાખજો તું. તને કહી દીધું હું સમજાવ તું મને હે એ બે તે બધાને ઊંચા કરી પછાડ્યા.
ના બાદશાહભાઈ.
તાના
સોમભાઈ.
ખેતરો મારું પાવર ચીટલો કરે છે રહ્યો. પાવર ચીટલો કરે છે બોલ તાકાત આય તું હોય આય ખબર છે. આય તારી જતો રહેજે તું.
મારે નહીં જવું.
હું ગાયો કાઢ નાખ.
મારે જવું જ નહીં.
ટોકો લે.
એક બેન હારે તઈ
નહીં લેવો.
તું ને કરું.
અલે અલે બધા ના લે.
આય બાપા છોડ લે. આય એ પગ ભાઈ.
મારો તને કીધું તું ગાય ચરવા દે.
એ મારું કરું.
વિડીયો બના દે, વિડીયો બના દે.
એ રઘુ એ વિડીયો વાળી મને આય બાપા બાજી નો નેકાર તું.
મારે જવું જ નહીં.
તું નેકાર જતો રે.
જવું જ નહીં.
જતો રે તું.
મારે જવું જ નહીં.
તું જતો રે. તું જતો રે.
મારે
તું ગાયો બાયો લઈને જતો રે, જતો રે મને લઈ જા લ્યા.
મારે જવું.
સંન્યા લઈ જાવ તું ઓના.
તું આ
ખબર નહીં હું ગામમાં કુણ છું હું. એ વિડીયો ઉતારવા મેલ નકર તને મારે.
તું આખો જતો રહેજે.
ગાયો લઈ જજે.
ગા આટલા જ ચરશે.
તું કોણ લઈ જતો રે.
મારે આટલા જ.
માથા ભારે માણસ છું તારો કરવું છે જો તારા ઊંચો તારા ગોમ છોડીને જતું રહેવું પડશે તારા ખબર છે?
હમણાં કહું હમણાં અહીંયા માપમાં લેવાનું.
આવા ઝઘડા થાય મને બહુ મજા આવે, બહુ મુએ ઝઘડો કરાયો.
ભાઈ આખો રે કરતા ના ના. ઊંચો કરી.
લે સમજાવું એના મનમાં, સમજાવું એના મનમાં તું કાલ જતો રહેજે ગોમ છોડીને.
મારો પગ સમજી લેજે. ગોમમાં રહેવા
જતો રે ઘર બર તારું કાલ જેસીબી તું પડી નાખશે તું મને છોડ લે છોડ તું.
નાખ્યો આ બંકા ખબર નહીં હજુ.
હેડ હેડ ભાઈ કાલ આજકાલની આયેલી નવરી ચગીરી સામને એકર હેડ.
હા, ભેગો
તું ગાયો લઈને જાના, ગાયો લઈને જાના, ગાયો લઈને જાના, ગાયો લઈને જાના. હમજ તો તું
મારે નહીં હમજ.
હે? ગાયો લઈને જા.
તું ગાડી પકડા કુને લે તું શું?
તના પકડું છું લે લે.
તું છો લે રઘુભાઈ, રઘુભાઈ તું છો.
શું કર લે છોડી ના એ બેસા જેલા છોડ તું.
એ છોડો લે.
તાણા
છોડો.
આવો દેખાતો નહીં.